જ્યાં શિવ છે ત્યાં શક્તિ છે અને જ્યાં શક્તિ છે ત્યાં જ શિવ છે. ભગવાન શિવજીનું નામ હર છે. હર એટલા માટે કે ભક્તોના દુઃખને હરે છે, માટે આપણે હર હર મહાદેવ એ શબ્દનું ઉચ્ચારણ વારંવાર કરતા હોઈએ છીએ. એક ભાવ એવો છે કે આપણે સંપૂર્ણ મહાદેવજીની શરણાગતિ સ્વીકારીએ છીએ. જ્યારે જીવ સંપૂર્ણ શિવને આધીન થઈ જાય પછી બધી જવાબદારી શિવજીની છે. મહાદેવજીનું એક નામ છે આશુતોષ. આ નામ એટલા માટે છે કે મહાદેવજી કોઈના આંસુ જોઈ નથી શકતા. દેવદાનવોનું જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે કાળકૂટ વિષ મહાદેવજીએ પોતાના કંઠમાં ધારણ કર્યું. મહાદેવજીનો કંઠ એ નીલ વર્ણનો થયો, તેથી મહાદેવજી નીલકંઠ કહેવાયા. આમ દેવોના શ્રેય માટે હળાહળ વિષનું પાન પણ મહાદેવજીએ કર્યું. આ પ્રસંગ આપણને સૌને સમજાવે છે કે જીવનમાં ક્યારેક ગંભીર પરિસ્થિતિ આવે ત્યારે તે પરિસ્થિતિને પણ જે વ્યક્તિ પચાવી જાય એ જ વ્યક્તિ મહાન છે. ત્યાર પછી મહાદેવનું નામ નટરાજ છે. નટ સ્વરૂપે મહાદેવજીએ હિમાચલ પ્રદેશમાં નૃત્ય કર્યું. નટનું નૃત્ય જોઈ હિમાચલ મહારાજ અને મેના રાણી ખૂબ જ પ્રસન્ન થયા. નટને કહ્યું કે તમે માંગો, ત્યારે નટે કહ્યું કે તમારી દીકરી મને આપો. આ સ્વરૂપ દ્વારા આપણને સૌને સમજાય કે જેવી રીતે ભગવાન વિષ્ણુ એ લીલાધર છે, એવી જ રીતે ભગવાન મહાદેવજી પણ લીલાધર છે. જેવી રીતે ભગવાન વિષ્ણુએ અવતાર ધારણ કર્યા છે, એવી રીતે મહાદેવજીના પણ અવતારો છે, જેમાં દરેક અવતારમાં શક્તિ સાથે છે. મહાદેવજીનો તાર નામનો અવતાર થયો તો ભગવતી તારા દેવી કહેવાયા. મહાદેવજીનો mahakal નામનો અવતાર થયો તો ભગવતી Mahakali કહેવાયા. મહાદેવજીનો શ્રી વિધવેશ્વર ષોડશ નામનો અવતાર થયો તો ભગવતી શ્રી વિધવેશ્વરી ષોડશી કહેવાયા. મહાદેવજીનો બાલ ભુવનેશ્વર નામનો અવતાર થયો તો ભગવતી બાલ ભુવનેશ્વરી કહેવાયા. મહાદેવજીનો છિન્ન મસ્તક નામનો અવતાર થયો તો ભગવતી છિન્ન મસ્તકા કહેવાયા. મહાદેવજીનો ભૈરવ નામનો અવતાર થયો તો ભગવતી ભૈરવી દેવી કહેવાયા. મહાદેવજીનો બગલામુખ નામનો અવતાર થયો તો ભગવતી બગલામુખી કહેવાયા. મહાદેવજીનો કમલ નામનો અવતાર થયો તો ભગવતી કમલા દેવી કહેવાયા. મહાદેવજીનો મતંગ નામનો અવતાર થયો તો ભગવતી matangi કહેવાયા. આમ જ્યાં શિવ છે ત્યાં શક્તિ છે અને જ્યાં શક્તિ છે ત્યાં જ શિવ છે. શિવલિંગની નીચે જે પીઠિકા છે કે જેને બાણ કહેવામાં આવે છે, તે પીઠિકા પાર્વતી માતાજીનું સ્વરૂપ છે. એટલે તો શિવાનંદ સ્વામીએ ગાયું છે કે દ્વિતીયા બેવ સ્વરૂપ શિવ શક્તિ જાણું. બ્રહ્માજીએ જ્યારે સૃષ્ટિનું સર્જન કર્યું ત્યારે સૃષ્ટિ આગળ નહોતી વધતી. એ સમયે મહાદેવજીએ અર્ધનારેશ્વર સ્વરૂપ પ્રગટ કર્યું અને બ્રહ્માજીને જ્ઞાનોપદેશ કરતા કહ્યું કે પુરુષ અને પ્રકૃતિવાળી સૃષ્ટિનું સર્જન કરો.
આથી મહાદેવજી અર્ધનારેશ્વર પણ કહેવાયા અને તેમનો એ અવતાર પણ છે. મહાદેવજીનું એક નામ યક્ષેશ્વર પણ છે. આ નામ દેવતાઓના અહંકારના ખંડન કરવાવાળું છે. સતયુગમાં ધ્યાન દ્વારા શિવપદની પ્રાપ્તિ થતી હતી. ત્રેતાયુગમાં યજ્ઞ દ્વારા શિવપદની પ્રાપ્તિ થતી હતી. દ્વાપર યુગમાં પૂજન અર્ચનની પરંપરા બતાવી અને કલયુગમાં તો માત્ર મહાદેવજીના નામનો મહિમા ગાયો છે. કદાચ પૂજન અર્ચન કલયુગમાં ન થઈ શકે તો શિવજીના નામો એ જ કલ્યાણ કરવાવાળા છે. દેવાધિદેવ મહાદેવ આશુતોષ આપ સૌ ઉપર કૃપા દ્રષ્ટિ કરે એ જ અભય અર્થના સાથે હર હર મહાદેવ. તો મિત્રો, આ હતા શિવજીના નામનો મહિમા. આશા રાખું છું કે આ વીડિયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. મિત્રો, મળીએ ફરી નવા વીડિયો સાથે. ઓમ નમઃ શિવાય.